નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સરકાર દ્વારા દેશના કરોડો કર્મચારીઓના માટે જાહેર કર્યો પરિપત્ર શું છે પરિપત્રમાં તેના વિશે આપણે ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવી છે તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ચાલો જણ મિત્રો, વધારે સમય ન બગાડતા વીડિયો શરૂઆત કરું છું. તો મિત્રો, પરિપત્રમાં દર્શાવવામાં આવ્યું છે કે રેઢિયાપણું ધરાવતા નકામા સરકારી કર્મચારી હટાવવાની તૈયારી યાદી તૈયાર કરવાનો છૂટો આદેશ. તો મિત્રો, વિશિષ્ટ નિર્દેશમાં કર્મચારીઓના કામકાજની સમીક્ષા કરવાનું જણાવવામાં આવ્યું છે, જેથી કરીને બેદરકારી અને ખરાબ પ્રદર્શન કરનારા કર્મચારીઓ સમય પહેલાં સેવા માટે હટાવી શકાય. તો મિત્રો, એક બાજુ કેન્દ્ર સરકારના મોંઘવારી ભથ્થા વધારો કાગડોળ કાગડોળને રાહ જોઈ રહ્યા છે, બીજી તરફ ઝટકા સમાન સમાચાર સામે આવે છે. કેન્દ્ર સરકાર તમામ મંત્રાલયોને સમાંતર કર્મચારીઓ કામની સમીક્ષા કરવા નિર્દેશ આપે છે. વિશિષ્ટ નિર્દેશમાં કર્મચારીઓ કામકાજની સમીક્ષા કરવાનું જણાવવામાં આવ્યું છે, જેથી જેથી કરીને બેદરકારી અને ખરાબ પ્રદર્શન કરનારા કર્મચારીઓનું સમય પહેલાં સેવા માટે હટાવી શકાય. તો મિત્રો, કેન્દ્ર સરકાર હવે તમામ તમામ મંત્રાલય જુલાઈ દર મહિના દર મહિનેથી પંદર તારીખ સુધીમાં મન દઈને કામ કરવાના કર્મચારીઓ, એટલે કે દર કામમાં દરમાં ના હોય તેવા નકામા કર્મચારીઓ યાદી મોકલવા જણાવે છે. ડીઓપી તરફથી આ અંગે સત્યાવીસ જૂનના રોજ એક સર્ક્યુલર પત્ર મોકલવામાં આવ્યો છે. તે મુજબ આ મુદ્દે બે હજાર વીસ જાહેર આદર્શ હેઠળ સમાંતર સરકારી કર્મચારીઓના સરકારી કર્મચારીઓના કાર્યક્ષમતા ધરાવતા સરકારી કામકાજ સારી રીતે ઝડપી થઈ શકે તથા અર્થવ્યવસ્થા વધારો થાય તે અંતરે જણાવવામાં આવ્યું કે આ નિર્દેશ નિર્દેશો પહેલાંથી જ, પરંતુ ઘણા મંત્રાલય અને વિભાગો તેનું પાલન કરતા જણાતા નથી. આથી મંત્રાલય આ નિર્દેશ નિર્દેશો પાલન સુનિશ્ચિત કરે અને તે હેતુ છે. નોંધનીય છે કે હાલના કેન્દ્ર સરકાર વિવિધ વિભાગોના લગભગ વિવિધ વિભાગોના લગભગ તેત્રીસ લાખ કરતાં વધુ કર્મચારીઓ, એવો અંદાજ છે કે માર્ચ બે હજાર પચીસ સુધીમાં સરકારી કર્મચારીઓ સંખ્યા પચાસ હજાર ઘટાડો કરી શકે છે. તો મિત્રો, મોંઘવારી ભથ્થા પર શું અસર પડશે તેની અપડેટ જોતા તમે જોઈ શકો છો કે બીજી તરફ એક સમાચાર પણ છે કે તે મોંઘવારી ભથ્થામાં લેબર બ્યુરો એઆઈસીપીઆઈ ઇન્ડેક્સ ચાર મહિના આંકડો જાહેર કર્યો નથી, જેમાં ઝીરો પોઈન્ટ સિક્સ અંકની તેજી જોવા મળી છે. જો કે આ એવરેજ ડિસેમ્બર બે ત્રેવીસમાં ઇન્ડેક્સ નંબર એકસો અડત્રીસ પોઈન્ટ આઠ અંકની સરખામણી એપ્રિલ બે ચોવીસથી એકસો ઓગણચાલીસ પોઈન્ટ ચાર અંક પર પહોંચી ગયા છે. તો હવે ત્રીસ જૂન જૂનના રોજ મેના નંબર પર બહાર પડશે અને આ આ સાથે જુલાઈ જૂનના આંકડા પર જાહેર થશે. અત્યાર સુધી આંકડા મોંઘવારી ભથ્થામાં બાવન પોઈન્ટ તેતાલીસ ટકા સુધી પહોંચી ગયો છે. આ અગાઉ મહિનાના એકાવન પોઈન્ટ પંચોતેર ટકા હતો. જો તેના ફાઇનલ આંકડો એકત્રીસ જુલાઈ બે ચોવીસ સુધીમાં આવશે. આંકડા બાદ ગણતરી થશે કે મોંઘવારી ઇન્ડેક્સ વધતી ગતિને મોંઘવારી ભથ્થામાં કેટલો ઉછાળો આવશે. તો મિત્રો, આ હતી લેટેસ્ટ અપડેટ. આવીને અપડેટ મેળવવા માટે આપણી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.